Vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલ પટેલ ફળિયામાં બસો પચાસ વર્ષ જૂના મહાદેવના મંદિરનો ફરીથી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, જેમાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં ત્રિદિવસીય જીર્ણોદ્ધાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આવતીકાલે દેવાધિદેવ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. vadodara શહેર નાગરવાડા વિસ્તારમાં આવેલ પટેલ ફળિયા ખાતે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરનો ત્રિદિવસીય જીર્ણોદ્ધાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો. vadodara શહેર નાગરવાડા વિસ્તારમાં આવેલ પટેલ ફળિયા ખાતે આશરે બસો પચાસ વર્ષથી વધુ જૂના મંદિરનું આજે ત્રિદિવસીય જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. નાગરવાડા પટેલ ફળિયામાં આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરનો ત્રિદિવસીય જીર્ણોદ્ધાર કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ મંદિરમાં જીર્ણોદ્ધારમાં સતત ગામના લોકો અને પટેલ ફળિયાના સમસ્ત લોકોએ સાથ સહકાર આપ્યો હતો અને કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરનો ત્રિદિવસીય જીર્ણોદ્ધાર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આઠ જોડાઓએ હવનમાં આહુતિ આપી હતી અને આવતીકાલે મંદિરમાં ભગવાન શિવજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ કાર્યક્રમ અંગે મંદિરના પૂજારીએ જણાવ્યું કે
માં જેટલી આહુતિ આપીશું એ હાથમાં અગ્નિ આપી દો ભાઈ, હાથ લગાવવાનો અને સકલોપચારાર્થે નમસ્કારાણિ. વિશ્વકર્મા ભગવાન આવે અને નૈઋત્યમાં વાસ્તુ.
આ કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે. આ મંદિર પુરાણું પહેલાં હતું, અત્યારે જીર્ણોદ્ધાર કરીને દરેક મૂર્તિ નવી બિરાજમાન કરી છે. મહાદેવજી તો વર્ષોથી જે છે એ જ છે, મહાદેવજી બદલ્યા નથી અમે, પણ એ મૂર્તિઓ અત્યારે નવી મૂર્તિઓ કરવામાં આવી, બધી મૂર્તિ બિરાજમાન કરવામાં આવી છે. અને આજે એમની પ્રાણ પ્રતિષ્ઠાનો બીજો દિવસ છે. હજુ કાલ કાલે ત્રીજા દિવસની પણ પૂજા ચાલશે અને એમાં અમારી જોડે સહકાર આપનાર બધા અમારા બ્રાહ્મણ મિત્રો બધા જોડે આવેલા છે અને બહુ ઉત્સાહથી કાર્ય કરી રહ્યા છે. એમાં રાહુલભાઈ કરીને છે અને આપણા ભાઈનું નામ શું, ભાઈ રાહુલભાઈ, રિંકિનભાઈ, રિંક વિમલભાઈ, આ બધાના સહકારથી મંત્રોચ્ચાર વેદોના શાસ્ત્રના રીતે ધાર્મિક રીતે આ કર્મ થઈ રહ્યું છે. સાથે સાથે આ મંદિરની અંદર બાજુમાં અંબાજીનું મંદિર, હરસિદ્ધિનું મંદિર છે, જે હરસિદ્ધિને હરતી હરતાલિકા માતા પણ કહેવામાં આવે છે. અહીંયા કોઈ આવે છે, જે કોઈ ભાવથી શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે તો એની પણ મનોકામના પૂર્ણ થાય છે. એવી સિદ્ધિવાળી આ જગ્યા છે. અમારા નાગરવાડામાં વર્ષો વર્ષથી આવા સત્કર્મો થતા રહ્યા છે. આજે આખા નાગરવાડા યુવક મંડળ દ્વારા, ગામજનો દ્વારા, પરિવાર સાથે હરીમરીને આ કાશી વિશ્વનાથ પ્રાણ પ્રતિષ્ઠાનું કર્મ ચાલી રહ્યું છે.
આજે કેટલા જોડા બેસવામાં?
આજે નવ આજે સાત જોડા છે, કાલે નવથી અગિયાર જોડા થશે. પહેલે દિવસે પાંચ જોડા હતા, કાલે સાત જોડા હતા, આજે નવ જોડા, કાલે અગિયાર જોડા થશે.
શું પરિચય આપો?
હા, મારું નામ બાલુ મહારાજ, અહીં નાગરવાડાના ગોર ગોર મહારાજ છું.
આપનો પરિચય?
રાહુલભાઈ.
મારું અઢીસો ત્રણસો વર્ષ જૂનું નંદકેશ્વર મહાદેવ છે આ, અને આજે ગામ લોકોના સહકારથી અમારી આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને ભગવાન એમને સંપૂર્ણ શાંતિ અને સુખ શાંતિ આપે એવી અમારી ભાવના છે. આજે અમે વર્ષોથી એમની પૂજા અર્ચના કરીએ છીએ. મારા સસરા ઓફ થઈ ગયા, આજે ત્રીસ વર્ષ થયા છે, ત્યાર પછી અમે પૂજા કરીએ છીએ એમની. મારું નામ પ્રતીક્ષા ઉપાધ્યાય.